Hello guys.
સવાર સવારમાં ઉઠી ગયા છે.
Hi guys, good morning.
छोटे उस्ताद बड़े बजरंगी सो गए हैं।
ये बजी सो रहे थे।
નીચે ધાબળો પાથરવાનો, ઉપર ધાબળો ઓઢવાનો. જ્યાં સુધી ઊંઘેલો છે ત્યાં સુધી ઘરમાં શાંતિ છે. પછી ઉઠશે એટલે શું કરશે? તોફાન કરશે ને?
તોફાન કરે છે.
પછી વસ્તુ નહીં આપે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હર હર મહાદેવ. સવાર થઈ ગઈ છે, બે જણાને સ્કૂલમાં મૂકી આવ્યા છીએ ને નાવા ધોવાનું કરવાનું છે ને.
જાગી ગયો બેટા? ગુડ મોર્નિંગ બેટા.
બાંધી દે ચોટી. હમ ચોટી બાંધતા આવડે છે? નથી આવડતી? સ્કૂલમાં જવું છે? સ્કૂલમાં જવું છે? ગાઈસ, નાસ્તો તૈયાર છે, તો ચલો બધા આવી જાઓ નાસ્તો કરવા માટે. નાસ્તાની અંદર જો ગોળ ઘી રોટલો મસ્ત મજાનો ગરમ ગરમ. કયો પરોઠો છે ભૈયા? ગોબી પરોઠા તૈયાર કર્યા છે સવાર સવાર નાસ્તા માટે. આ મેડમને લઈ જવાનો છે નાસ્તામાં, સ્કૂલની અંદર નાસ્તામાં લઈ જવાનો છે. Okay done. હા હા, શું કરું? એટલે શું છે પેલું? એટલે પણ શું પેલું? ઓકે, હા હા, લાવો. પછી શું કરવા છે? ક્યાં ગયો? તાર નાસ્તો નથી કરવો? નાસ્તો નથી કરવો? ગોબી પરોઠા નાસ્તો નથી કરવો?
તાર ખાવું છે? ઠંડો થાય એટલી કરી રહ્યો ખાઈ જા. એ ગોગીનો રોટલો ખાઈ જાય એટલી કરી. હા ભાઈ, એ ઠંડો થાય એટલી કરી.
બોલો બોલો. તું કંઈક બોલ પછી કરું. વિડીયોનું રિહર્સલ કરી રહ્યા છે રીલ્સ માટેનું.
બરાબર મમ્મી.
અને આપણે અહીંયા મજા લઈ રહ્યો છે. શું કરે છે આ બધા અહીંયા?
બોલો, શું બોલવાનો તમારો ડાયલોગ?
વહુ શું વિચારે છે?
મમ્મી, રોટલી ના કરવાનું બાનું.
એમ જ ને.
લાવ.
એ
ના એમ ના.
શું કરે છે આ લોકો? રીલ્સ બનાવે એવું બોલો. હવે
હેલો ગાઈસ, માહી લેટ આવ્યો છે, ઉજાક્ષો લેટ આવ્યો છે. હમણાં ગડી જઈ હશે. કાવ્ય આવી ગઈ.
તો ચલો ગાઈસ, જઈએ માહી અને કાવ્યને લેવા માટે, રુદ્રાક્ષને. ઓકે, માહી અને રુદ્રાક્ષને લેવા માટે. કાવ્યા તો આવી ગઈ છે, કાવ્યાને સ્કૂલમાંથી લઈ લીધી છે. આજે આપણે એક્ટિવા લઈને આવ્યા નથી, એટલે આજે આપણે જઈશું ગાડી લઈને, કાવ્યાને જોડે લઈને જઈશું, બરાબર ને? Okay done.
હા.
પાક્કું?
Okay done.
Okay.
મળીએ પછી.
મળીએ.
Okay, bye.
Okay, bye. જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છે માહી એન્ડ रुद्राक्ष और बेबी जा रही है पीछे। भागो काव्या, ભાગો.
માહી આજે કપડાં લેતી આવી.
કાવ્યા, કઈ કેવું છે? હેલો ગાઈઝ, કઈ કેવું છે?
લાઈક.
એ હેલો ગાઈઝ.
હાય.
કઈ કેવું છે? શું કેવું છે?
નામ લખ્યું.
કશો વાંધો નહીં, ના કહેવો તો કઈ નહીં. ત્યારે we are in lift. જો પાછળ સ્વિચ દબાઈ જશો. કઈ કેવું છે?
નહીં આ.
તને શું કરે છે તું એ?
લે તો.
તું વગાડ, વગાડ.
લે.
ના ના, વગાડ. હા, વાહ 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 વાહ, ઈરશાદ ઈરશાદ, વાહ વાહ. વગાડો, બે બાજુ વગાડો. હાય હાય ભાઈ ભાઈ, પગ નહીં, હાથ વડે.
હાથ વડે કરો, હાથ વડે.
1 2 3 સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
મંડી બા.
ઢીંગ ચાંગ ચાંગ ઢીંગ ચાંગ ચાંગ, ચાલુ કરો. આજે આના હાથમાં થાળી આવી ગઈ છે. આય મોય મોય, એ મોય મોય.
એટલો બીરા વાય.
ઓકે, રોટલીઓ બળી રહી છે હો, ધ્યાન રાખજે. હા, બળેલી રોટલી હું નહીં ખાઉં, આ તને કહી દઉં. ડુંગળીઓ સમારી દીધું છે. આ શું છે ભાઈ?
સવારનો રોટલો છે.
ભીગો રોટલો, ઓકે. હાલો ત્યારે.
આ રોટલો લઈ જાઓ.
જેને ખાવી હોય રોટલી લે, બાકી આપણે તો લેવાની નથી. બીજું દહીં કાઢો હોય ફટાફટ. ચલો, દહીં વગર તો ખાવાનું અધૂરું છે આપણું. અ ભાઈ, જરા બેહવાનું આવી જવાનું જલ્દી ફટાફટ, ખાવાનું છે. અને પેલો જતો રહેજો પાછો ત્યાંની જગ્યા ઉપર. એ હીરો ચમકાદર આવતો રહી તારી જગ્યા ઉપર. રિમોટ આપણે શોધવા જવું પડશે ટીવીનું. હા, જઈએ છે ડીમાર્ટમાં પૈસા ખર્ચવા માટે. મજા મજા છે.
પૈસા કરો છો મમ્મી.
જો ભાઈ, આવી ગયા છે ડીમાર્ટમાં લોકો તો.
આ મેડમ જતા ચા દાળ લેવા માટે ભૂલીને આવ્યા હતા અને દાળ તો અહીંયા અંદર હતી.
કહું છું લાઈ છું. કહું છું જો જો તો.
ફોતરાવાળી દાળ હોધવા ગયા હતા અને ફોતરાવાળી દાળ અંદર મૂકીને જતા રહ્યા હતા. આવા ને આવા. આ લેવા નીકળ્યા હતા હેલિકોપ્ટર. શું લીધું ભાઈ?
છોકરાઓ માટે રસકડા લીધા છે.
હેલિકોપ્ટર નથી?
નથી, હેલિકોપ્ટર જોઈએ એવું નથી છોકરાઓને ગમ્યું.
શું ચોપર છે?
ચોપર.
ઓહો, શું વાત છે!
સેકન્ડમાં તમારું કામ થશે.
ઓનલી ફોર
600.
600.
અને આ કેટલાનું ચાર્જ છે?
આ એ કંપની છે. તો ગાઈઝ, આવી ગયા છે લઈને. લેવા નીકળ્યા હતા 2000નું, લઈને આવ્યા છે 4000નું, 5000નું. આ તો બધા સૂઈ ગયા છે ઘરમાં. છોટે ઉસ્તાદ, બજરંગી અને આપણી. હેલો ગાઈઝ, હેલો ગાઈઝ, કેટલા ગયો? મહા હોશિયાર ભણવા બેઠા હતા. કેમેરા મેં જોયું હતું.
જો, એક તાર પપ્પાની, એક મારી, એક તારી, માહીની, એક રુદ્ર.
ના, મારી નહીં, કારણ કે હું ટેક્સી નહીં ચલાવું.
અધરવાની અને આ બાની લાયા છે.
હું ટેક્સી નહીં ચલાવું.
બા માટે 150 રૂપિયા દેગા. તાર કઈ લેવાની છે ગાડી ભાઈ?
આપણે લેજેન્ડર ચલાવે.
લેજેન્ડર એટલે ઓરિજિનલ લેજેન્ડર ખામા.
જો આમે કન્સ્ટ્રક્શન એરિયા ચાલુ હો, રોજના 200-300 રૂપિયા કમાઈને આવજે.
પીપી કરવા જાઓ બેટા. પીપી કરવી છે? નહીં કરે?
જા નીકળ, હવે નીકળ.
પીપી કરવી છે?
તો આવતો નીચે પીપી કરાવી દઈએ.
હા, તો નીચે ગાડી ચલાવી જા, પીપી ના કરવી હોય તો.
રુદ્રાક્ષ હાજુ રહેશે કાલ સુધી? કાલ હવાર પડશે ખરી નહીં?
હું કહું છું ખરા કે રુદ્રાક્ષ વાળા વસ્તુ આવી એટલે રુદ્રાક્ષ જોજો.
અરે
જો બધો ઊંઘેલો હે, જો બધો ઊંઘેલો નાખે.
ગાઈસ, અચુ આઈ જા. આમાં મૂકો.
ચા પીવા હેડો. આ તો બટર મિલ્કનો ટાઈમ.
હા.
ચલો ચા પીને.
એમ નહીં, પાછળ કરવાની, પછી આગળ બેસશે.
યે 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 નાની નાની ગાડી.
અથું જો, એમ નહીં, આમ છોડ દે, છોડ દે.
એ નાની નાની ગાડીમાં શું ગાડી આવી. અરે વાહ!
આમ કરી.
ચલો ગાઈઝ, ચા નાસ્તો તૈયાર છે. ચા છે, મમરા છે,
ફ્રૂટ્સ બિસ્કિટ છે.
ટોસ્ટ બિસ્કિટ. પણ આ બધા કેવું કર્યું છે કે આ જવાર, જુવાર, જવારના બિસ્કિટ આ બેન ખાય છે, મમરા આ મેડમ ખાય છે અને ટોસ तो ये बंदा खा रहा है और मैं खा रहा हूँ.
જુવાના.
ये लेकर आ गया है. ये क्या लेकर आ गया है? તો ગાઈઝ, જો આપ આ ગાઈઝ,
ગમે તેવું લાવવાનું.
અહીંયા અહીંયા.
ઓકે ડન.
અરે ગાઈસ કે છે.
આ કોસ્ટ્યુમ આવી ગયા છે. કાલે ફંક્શન છે, એન્યુઅલ ફંક્શન છે કાવ્યાના સ્કૂલમાં.
હા, બોલા.
અરે વાહ, મસ્ત લાગે છે હો, મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે, પાટલી મસ્ત છે.
અરે વાહ, ટોપ ટોપ લાગે.
લે આમાં પહેરી.
ફેંકી દો ઘા કર, આઠા ઘા કરી દીધો.
એ પહેર્યો કીધું ને આ એટલે.
હા.
પહેરે તરત કીધું ને આ એટલે.
કોણે કીધું તે એવું? કોણે કીધું તો આ આવ્યો? મસ્તીન લાગે છે. Wow, just look like a wow.
પછી આ
ઊભી રહેજે બેટા, ઊભી રહેજે.
કાવ્યાને પેરા. એ રસુ શેના ઉપર ઊભું? જમવાનું તૈયાર છે. આપણે પહેલાં ભગવાનનું કાઢી લીધું છે અલગથી.
Bye.
આ આપણું છે, સરસ મજાનું છે. શું છે ભાઈ?
રવૈયા બટાકાનું લીલું
રિંગ રવૈયા બટાકા ભરેલા છે, લીલું લસણ છે, મરચું છે અને સરસ મજાનો બાજરીનો રોટલો છે. આ બધું ભેગું કરીને લાઈનસર બધા બેસી ગયા છે જમવા માટે.
વઘારે.
આવી ગયા છે. બેન ધરવા ગયા છે. આ બેન
Hello guys.
ચલો જમવા.
ભરવા બેસી ગયા છે. અમે
ખાવા બેસી ગયો છે.
ખાવા બેસી ગયો છે. કોણ બેસી ગયો છે?
ખાવા ગયો છે.
હું.
તો ગાઈસ, જો કાલે છોકરાઓનો સ્કૂલમાં પ્રોગ્રામ છે સલાડ ડેકોરેશનનો. તો અહીંયા અત્યારે રાત્રે કેટલા વાગે છે ભાઈ? રાતના થાય છે 10:30.
ચલો.
10:30 વાગે પણ ફૂલ તૈયારીઓ ચાલી રહી છે. આ બની રહ્યો છે પીકોક મોર.
અને આ બેઠી બેઠી કાકડી ખાય.
કાકડી ખાય છે. આ જો.
થોડું સમારે ને ઠૂસે, થોડું સમારે ને ઠૂસે.
આ એને ઉંદેડો બનાવ્યો છે. બટરફ્લાય થતું નથી, ઉંદેડો અંદર જતો નથી.
કાન નહીં જતા.
આગળ મોઢું શાનું બનાવવાનું છે?
મોઢું બનાવવાનું છે મારે.
બે હાથે આમ પકડીને કરવું પડે, આમ તો જ અંદર જાય, ખબર પડે છે.
વીડિયો બના દો.
પછી પેલું એ નાખી દેવાનું અંદર, મળિયા નાખી દેવા એટલે આખો તૈયાર.
મરિયન મરિયન આ જો, આ એક
ચૂચું.
ઠીક છે.
બાજુથી બહાર આવી ગયું.
પણ એ નહીં નાખવાનો ને કે હવે એ મૂકવાનો ને.
ચુ ચુ ચુ.
એ શું છે? મરિયા ને એ લવિંગ નાખવાનું.
આઈસ બના.
એવું.
એ મરિયા છે, લવિંગ લેવાનું બકા.
આ ઓલા લાંબા હોય એ ને, એ નાખવાનું.
જોઈએ કેટલી કાકડી, કેટલા ગાજર બગડે છે. સફરજન લેવાનું છે ને હજી તો. ઓકે, તારે કંઈ કહેવું છે? તારે સકાલ કંઈ? તારે તો એન્યુઅલ ફંક્શન છે, ડાન્સ કરવાનો છે કાલે સ્કૂલમાં.
હા.
ટંકી નદી તા.
ઓકે, ચલો કહી દો તને good night, bye guys.
Good night, જય શ્રી કૃષ્ણ.
બે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કહેવાય.
જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ એમ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night.
આવજો. આવજો, bye bye.
Bye.
Bye bye.
ચલો ગુડ નાઇટ. હે બચ્ચો, ગુડ નાઇટ. જય અંબે. એ કાબર.
Good night, જય શ્રી કૃષ્ણ. શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
ઓકે, સબસ્ક્રાઇબ કર દિયા મેં. ગુડ નાઇટ. જય અંબે બોલ, જય અંબે બોલ, જય અંબે બોલ.
જંગલ.
ગુંડા ત્યાંમાં આખું ગોમ ટીચા છે ને બોલતો નથી. બોલ જય અંબે.
જેમ બે બોલે ગાડી લઈ લઉં છું.
લા ગાડી લઈ લો, બોલ. આખા ગોમના પાડા પીણા છે, બોલ બોલ. જય શ્રી કૃષ્ણ. બાય કહી દે, બાય. ઉપર જઈને બાય કહી દે, બાય કહી દે, બાય.
બાય.
જેમ બે. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, કરો, લાઈક કરો.
હમ.